સુરત શહેરમાં ખાડીપુરને લઈને સુરત મહાનગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે ખાડી પરના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી અલગ અલગ ઝોનમાં કામગીરી હાથ ધરવામાં આવી છે શહેરના વાલમનગર બ્રિજને દૂર કરવામાં આવ્યો પાસોદરા ખાડી પર બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો ત્યારે આ મામલે સુરત મહાનગરપાલિકા દ્વારા અંતે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે હું નિધિ સેવા ઝોનલ ચીફ સથાના તરીકે ફરજ બજાવું છું સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે આ વર્ષે પણ ધરવામાં આવી હતી આ પછી જ્યારે વરસાદ પડી તો બહુ બોટલ આઈડેન્ટિફાઈ થઈ હતી જેના દૂર કરવા માટે અત્યારે કવાયત ચાલી રહી છે આમાં એક મુખ્ય વાલમનગર પાસે જો જૂનો બ્રિજ છે આના કારણે બહુ અફલક્સ થતું હતું આને અત્યારે અમે દૂર કરી રહ્યા છે પાસોદરા ગામે ખાડીની વચ્ચે પાઇપ નાખીને કલવટ બનાવી દેવામાં આવ્યું હતું આ પાઇપ કલવટ અત્યારે એક ઝોન દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે આને સિવાય આઇકોનિક રોડ ઉપર પાઇપ કલવટ નાખીને ખાડીને બહુ સાંકડો કરી દેવામાં આવ્યું હતું જેના કારણે પાણીના રૂપ હતું આ પણ દૂર કરવામાં આવી રહ્યું છે અને ડીએફસીસી બુલેટ ટ્રેનની નીચે પણ પાઇપ કલવટ હતું જેને દૂર કરવાની કામગીરી અત્યારે હાથ કરવામાં આવી છે આ સિવાય પણ ડ્રોન મારફત આખી ખાડીના સર્વે કરવામાં આવી રહ્યું છે અને જો પણ એવી બોટલ નેક્સ આઈડેન્ટીફાઈ થશે આને પણ દૂર કરવામાં આવશે